આજરોજ એસઆરપી કેમ્પસથી ઇફકોવાલા હોલ સુધી ફિટ ઇન્ડિયા કેમ્પેન અંતર્ગત નડિયાદના બધા નગરજનો અને અમારા પોલીસ તંત્ર, એસઆરપીના જવાનો તરફથી એક સાયકલ રેલી યોજવામાં આવી હતી. આમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, ટીઆરબી જવાનો, એસઆરપીના અધિકારીશ્રીઓ, બધા લોકો જોડાયા હતા. સામાજિક સંસ્થાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી અને આ યાત્રા પછી અમુક અમારા ઉત્સાહી અધિકારીશ્રીઓ અને જે પ્રજાજનો એ બસો સુધી સાયકલ એને લંબાવી છે. એનો એકમાત્ર મેસેજ આ છે કે માનનીય વડાપ્રધાનશ્રી જો આ સંકલ્પ છે કે ઓબેસિટી મુક્ત ભારત, ઓબેસિટી મુક્ત ગુજરાત, તો એના માટે ખૂબ જરૂરી છે કે એટલીસ્ટ અઠવાડિયામાં એક દિવસ આપને સન્ડે ઓન સાયકલ એ મિશન આપનું થવું જ જોઈએ.
एस आर पी एफ ग्राउंड से इफ्को चौक तक एस आर पी एफ के जवानों, जिला पुलिस के जवानों और खेड़ा के नागरिकों के द्वारा एक साइकिल रैली का आयोजन किया गया और इसमें जो ज़्यादा उत्साहित लोगों के लिए वहाँ से बसों तक साइकिल रैली की गई, जिसका हेतु था कि फिट इंडिया मिशन के तहत स्वस्थ भारत और स्वस्थ गुजरात का निर्माण हो और संडे ऑन साइकिल का ये इवेंट इसके लिए किया गया।